Welcome my students. આજે આપણે આંકડાશાસ્ત્રનો એક દાખલો શીખીએ. તો અહીંયા આપી દીધેલો છે દૈનિક ખર્ચ રૂપિયામાં, એને એક્સ કહીશું. 100થી 150, 150થી 200, 200થી 250, 250થી 300, 300થી 350. અહીં પરિવારોની સંખ્યા આપેલી છે, એને આવૃત્તિ કહીશું આપણે એફઆઈ. તો 4, 5, 12, 2, 2. હવે એને પદ વિચલનની રીતે આપણે શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. તો પદ વિચલનની રીતની અંદર આપણે યુઆઈની જરૂર પડશે. તો યુઆઈમાં આપણે શું કરીશું? અહીંયા ગાડી જે છે એને 0 લઈ લઈએ, તો ઉપરની બાજુ -1, -2, 1, 2. આ યુઆઈ બરાબર XI minus A upon H, બરાબર? આ એનું સૂત્ર છે. એનાથી આપણે યુઆઈ શોધી શકીએ. હવે આપણે શું કરીએ કે આનો ગુણાકાર કરીએ એફઆઈ અને યુઆઈ. તો 4 દુ -8, 5 એકુ માઇનસ છે એટલે -5, 12 ગુણે 0 તો 0, 2 એકુ 2, 2 દુ 4. હવે આપણે શું કરીશું? સિગ્મા એફઆઈ યુઆઈ શોધવા માટે આપણે આનો સરવાળો કેટલો આવે છે? -13, અને આનો વત્તા 6 આવે છે, એટલે સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર આપણને -7 મળી જાય છે. અને અહીંયા ગાડી આ સરવાળો કરતા એફઆઈ નો આપણને સિગ્મા એફઆઈ બરાબર 25 મળી જાય છે. અને આની વર્ગ લંબાઈ આપણને કેટલી મળે છે? એચ બરાબર 50 મળી જાય છે. અને ધારેલો મધ્યક આપણને કેટલો મળે છે? 225 મળી જાય છે. હવે આપણે સૂત્ર ઉપર જતા રહીએ. મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ, એ સૂત્રનો ઉપયોગ કરીએ તો મધ્યક એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. હવે ધારેલો મધ્યક કેટલો છે? 225, એની જગ્યાએ મૂકી દઈએ, વત્તા હવે અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? -7, અને સિગ્મા એફઆઈ 25 છે, તો એને સિગ્મા એફઆઈ ની જગ્યાએ મૂકી દઈએ. એચ ની જગ્યાએ કેટલા છે? વર્ગ લંબાઈ એચ બરાબર 50, 50 મળી જાય છે. તો 200 બરાબર 225 વત્તા 7 પંચે 35, એટલે માઇનસ છે તો -350 છેદમાં 25. હવે આનો ભાગાકાર કરતા આપણને કેટલા મળે છે? -14. 200 બરાબર 225 ઓછા 14, આ બાદ કરતો આપણને એ મધ્યક એક્સ બાર બરાબર 211 જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બોર્ડમાં પૂછાય એવો દાખલો છે, તો તમે વારંવાર પ્રેક્ટિસ કરજો, મહાવરો કરજો, તો તમને આ પરીક્ષામાં ફાયદો થશે. Thank you.